તો રાજકોટ જિલ્લામાં પણ અવિરત વરસાદ વરસી રહ્યો છે. ઉપલેટાના લાઠ ગામમાં આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. 2 કલાકમાં 11 ઇંચ વરસાદથી જળબંબાકાર થઈ ગયું છે. લાઠ ગામમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. તો દુકાનો અને ઘરમાં પણ પાણી ફરી વળ્યા છે. લાઠ ગામે ચારે તરફ પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. 2 કલાકમાં 11 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જેના કારણે લાઠ ગામ આખું જળબંબાકાર થઈ ગયું છે. ઘર હોય, દુકાનો હોય, રસ્તા હોય, બધે બધું પાણીમાં ગરકાવ થઈ ગયું છે. રસ્તા પર જવું અત્યારે લોકોને મુશ્કેલ બન્યું છે. લાઠ ગામે પાણી ભરાતા જનજીવન ખોરવાયું છે.
કે 3 કલાકમાં લગભગ 12થી 12.5 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. જે આ વરસાદ વરસતા જે ગામની પરિસ્થિતિ એક જળબંબાકાર જેવી થઈ ગઈ છે. ગામની ફરતે પાણી છે. વાહન વ્યવહાર પણ અત્યારે હાલમાં અમારે બંધ થઈ ગયેલો છે. જે ગામના બસ સ્ટેન્ડ ચોકમાં જે આવતી દુકાનો છે એ દુકાનોમાં પણ હાલમાં પાણી ઘૂસી ગયા છે અને ઘરમાં પણ પાણી આવી જવાની તૈયારીમાં છે. એટલે અમે બધી સ્થળ ઉપર જો કે આમ તો બધું સંભાળી રહ્યા છીએ, પણ પરિસ્થિતિ અમારી મોજ, વેણુ અને ભાદર નદી ત્રણેય નદીનું પાણી અહીંયા આ ગામમાં આવતા આ ગામ બેટમાં ફેરવાયેલું છે અને વધુ વરસાદ પડતા હજુ વધારે હાલાકી અને પરિસ્થિતિ ભોગવવી પડે એવી અમારી પરિસ્થિતિ છે.
તો 2 કલાકમાં 11 ઇંચ અને 3 કલાકમાં 12થી 12.5 ઇંચ વરસાદ ધોરાજીના ગામડાઓમાં નોંધાયો છે. લાઠ ગામના દ્રશ્યો જોઈ રહ્યા છો, જાણે કે રસ્તા ઉપર નદીઓ વહેતી હોય તે રીતે ધસમસતો પાણીનો પ્રવાહ જઈ રહ્યો છે. લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે, શાળાઓમાં પાણી ઘૂસ્યા છે, હોસ્પિટલમાં પણ પાણી ઘૂસી ગયા છે અને લાઠ ગામ અત્યારે બેટમાં ફેરવાઈ ગયું છે. સવારથી અવિરત વરસાદની શરૂઆત થઈ હતી. મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી ધોધમાર વરસાદ વરસ્યો અને 12 ઇંચ વરસાદમાં બધું પાણી જ પાણી થઈ ગયું. તો ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા મારી સાથે જોડાયા છે. મહેન્દ્રભાઈ, સ્વાગત છે સંદેશ ન્યૂઝમાં. ધોરાજી અને આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. પાણીના નિકાલ માટે ખાસ કઈ વ્યવસ્થાઓ કરવામાં આવી છે?
જી, એમાં અહીંયા હું અત્યારે ઉપલેટા તાલુકા પંચાયત કચેરીમાં છું અને અહીંયા ભારે વરસાદને કારણે અહીંયા ભાદર નદીના વિસ્તારના જે 6-7 ગામો છે એ ગામોની અંદર અત્યંત ભારે વરસાદને કારણે વ્યાપક રીતે નુકસાન પણ છે અને ગામમાં પાણી થોડા થોડા ઘૂસ્યા છે. એમાં સૌથી વધારે એફેક્ટેડ ગામ છે એ તલગણા છે, લાઠ છે અને ભીમોરા છે. આ ત્રણ ગામની અંદર તો વ્યવહારનું કોમ્યુનિકેશન તૂટી ગયું છે, આઇસોલેશનમાં છે ગામડા. અને એના માટે અત્યારે એસડીઆરએફની ટીમ, એનો બેઝ કેમ્પ ત્યાં બની ગયો છે સમઢિયાળા. સમઢિયાળામાં એસડીઆરએફની ટીમ પહોંચી ગઈ છે અને તમામે તમામ જે કોઈને કંઈ આ પ્રકારે પાણીમાં ફસાઈ ગયા હોય, કોઈ મજૂર હોય, એની બધી વ્યવસ્થા મામલતદારશ્રી પણ અહીં હાજર છે અને કરે છે.
લાઠ ગામમાં પણ 12 ઇંચ મહેન્દ્રભાઈ વરસાદ વરસ્યો છે, ગામના દ્રશ્યો સામે આવ્યા.
હા, સાચી વાત છે. આ ભીમોરા અને લાઠ આ બે ગામની અંદર 12 ઇંચ વરસાદ છે. અત્યારે હમણાં જ મેં છેલ્લા સમાચાર લીધા તો વરસાદ એકદમ ધીમો થઈ ગયો છે, પણ ત્યાં અત્યારે ભાદર નદીનું જે પાણી છે એ પાણી યુઝ્યુઅલી ગામમાં પ્રવેશતું હોય એને બદલે અત્યારે ગામનું પાણી ભાદર નદીમાં જાય છે, એટલું આશ્વાસન સારું છે. એટલે ત્યાં સુધી કંઈ મેજર ઇસ્યુ દેખાતો નથી, પણ પાણી ભરાઈ ગયા છે. ગામનું કોમ્યુનિકેશન લાઠ અને ભીમોરાનું મેઇન રોડ સાથેનું કોમ્યુનિકેશન તૂટી ગયું છે. ત્યાંનો જે કોઝવે છે એ કોઝવે પાણીમાં અત્યારે ગરકાવ છે. રોડ બધા પાણીમાં, ત્રણ ગામ છે ને પાણી રોડમાં ભરાયેલા હોવાને કારણે એનું કોમ્યુનિકેશન તૂટી ગયું છે અને લોકો ગામના લોકો ગામમાં છે અને એસડીઆરએફની ટીમ ત્યાં પહોંચવામાં છે.
એસડીઆરએફની ટીમ ત્યાં તૈનાત છે, ગામના લોકો પણ ત્યાં છે, પરંતુ ઘણી જગ્યાએ ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે, હોસ્પિટલમાં પાણી ઘૂસી ગયા છે.
જી,
આ પરિસ્થિતિમાં લોકો માટે કોઈ સુવિધાઓ પહોંચાડવામાં આવી છે?
આના માટે જે ત્યાં પ્રાઇમરી હેલ્થ સેન્ટરમાં છે ને અગાઉથી જ્યારે આની પહેલા વરસાદ પડ્યો ત્યારે પ્રાઇમરી હેલ્થ સેન્ટરને બધા વેલ ઇક્વિપ છે ને ડોક્ટરો હાજર છે અને જે કંઈ એના જે સ્ટાફ છે પણ હાજર છે. અને બાકી સુવિધાની બાબતમાં અત્યારે ભીમોરા ગામ છે તો ભીમોરા ગામની અંદર એટલી બધી મુશ્કેલી નથી, પણ એનું કોમ્યુનિકેશન જે તૂટી ગયું છે એ એના રોડની અંદર પાણી ભરાઈ ગયા છે, પેલા કોઝવે ડૂબી ગયા છે. એના માટે મામલતદાર અને એસડીઆરએફની ટીમ અહીંયા સતત એને મદદમાં અત્યારે સમઢિયાળા પહોંચી ગઈ છે અને આગળ ત્યાં પહોંચી અને બધી વ્યવસ્થા કરશે.
મહેન્દ્રભાઈ અમારી સાથે જોડાયા, આપનો આભાર.